Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકારની somnath ખાતે યોજાયેલી chintanshibirના બીજા દિવસે ડીપ Technologyના ઉપયોગ સહિતના વિષયોની ચર્ચા થઈ. banaskanthaની વાવ વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે આવતીકાલે મતગણતરી હાથ ધરાશે. રાજ્યના ખેડૂત નોંધણી પૉર્ટલ એગ્રીસ્ટેક પર ટેકનિકલ ખામી સર્જાતા ખેડૂતો હાલ પૂરતી નોંધણી કરાવી શકશે નહીં. વિશ્વવિખ્યાત dholaviraનો એકસો પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે વધુ વિકાસ કરાશે અને દિલ્હીમાં યોજાયેલી karate India organisation federation cup સ્પર્ધામાં ડાંગના બે યુવાનોએ કાંસ્ય ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. somnathમાં રાજ્ય સરકારની અગિયારમી chintanshibirના આજે બીજા દિવસે સરકારી સેવાઓના સુદૃઢીકરણ માટે ડીપ Technologyના ઉપયોગ તથા એઆઈ એટલે કે કૃત્રિમ બુદ્ધિમત્તા અને આંકડા વિશ્લેષણ એ વિષયો પર વક્તવ્ય સત્ર યોજાયું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. એનવીડિયાના નિદેશક જીગર હાલાણીએ સરકારની સેવાઓની સુલભતા અને સરકારી વ્યવસ્થાપનમાં કૃત્રિમ બુદ્ધિમત્તા Technologyના ઉપયોગ અંગે માહિતી આપી હતી. આ ઉપરાંત તેમણે રાજ્યને એઆઈ આદર્શ બનાવવામાં હાલમાં થતી કામગીરી અને ઉપલબ્ધતાઓ અંગે જાણકારી આપી હતી. આ ઉપરાંત એઆઈ Technologyની મદદથી જરૂરિયાતમંદો સુધી સરકારની યોજનાઓનો લાભ કઈ રીતે પહોંચાડી શકાય તે અંગે શ્રી હાલાણીએ એક વિશેષ પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. આ અંગે ગીર somnath જિલ્લાના અમારા પ્રતિનિધિએ વધુમાં આ મુજબ જણાવ્યું.
આજે બીજે દિવસે સરકારી સેવાઓના શુદ્ધિકરણ માટે ડીપ Technologyના ઉપયોગ તથા એઆઈ અને ડેટા એનાલિટિક વિષય પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં માર્ગદર્શન વક્તૃત્વ સત્ર યોજવામાં આવ્યું હતું. ગુજરાતની સંસ્કૃતિ, સભ્યતા અને કળાઓ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. તે સંદર્ભે આ સંસ્કૃતિની સાથે વણાયેલી સ્થાનિક કળાઓના વૈશ્વિક કક્ષાએ ઉજાગર કરીને સ્થાનિક કસબી કારીગરોને રોજગારી પૂરું પાડવા માટે એઆઈનો વ્યાપક ઉપયોગ કેવી રીતે થઈ શકે તે અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. રાજેશ ભજગોતર, ગીર somnath.
પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સાથે તેમના વિચારો રજૂ કરશે. મન કી બાતની આ રવિવારની એકસો સોળમી કડી હશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, AIR news website અને news on air mobile app પર પ્રસારિત કરવામાં આવશે. તે A I R news, D D news, P M O અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ લાઇવ સ્ટ્રીમ થશે. આકાશવાણીના હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં મન કી બાત કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવશે.
banaskantha જિલ્લાની ખાલી પડેલી વાવ વિધાનસભા બેઠકની તાજેતરમાં યોજાયેલી પેટા ચૂંટણી માટે આવતીકાલે સવારે આઠ વાગે મતગણતરી શરૂ કરાશે. પાલનપુર તાલુકાના જગાણામાં આવેલી સરકારી ઇજનેરી મહાવિદ્યાલયમાં મતગણતરી કેન્દ્રમાં આવતીકાલે ત્રણસો એકવીસ બૂથની ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી કરાશે. આ ચૂંટણી પ્રક્રિયામાં એકસો ઓગણસાઠથી વધુ અધિકારી અને કર્મચારીઓ જોડાશે. મતગણતરી કેન્દ્રને સીસીટીવી કેમેરાથી સુસજ્જ કરાયા છે, તેમજ ચારસો જેટલા પોલીસ જવાનો, કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળ, રાજ્ય અનામત પોલીસના જવાનો મતગણતરી દરમિયાન ચુસ્ત બંદોબસ્ત રાખશે. માહિતી અને ફરિયાદ માટે જિલ્લા કક્ષાએ એક નિયંત્રણ ખંડ કાર્યરત કરાયો છે. આ ઉપરાંત હેલ્પલાઇન નંબર એક નવ પાંચ શૂન્ય જાહેર કરાયો છે. આ પહેલા જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલે મતગણતરી કેન્દ્રની મુલાકાત લઈને તૈયારીઓની સમીક્ષા કરી હતી. આ અંગે banaskantha જિલ્લાના અમારા પ્રતિનિધિએ વધુમાં આ મુજબ જણાવ્યું.
બનાસકાંઠાની વાવ વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી આવતીકાલે જગાણા ખાતે યોજાશે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ મતગણતરી કેન્દ્ર ખાતે ચારસો પોલીસ જવાનો સહિત એકસો ઓગણસાઠથી વધુ અધિકારી કર્મચારીઓ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેશે. મતગણતરી કેન્દ્ર ખાતે કુલ ત્રણસો ને એકવીસ બૂથની ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. પેટા ચૂંટણીમાં સિત્તેર પોઈન્ટ પંચાવન ટકા જેટલું મતદાન નોંધાયું હતું. કુલ મતદાનની વાત કરીએ તો બે લાખ ઓગણીસ હજાર બસો ને છાસઠ જેટલું મતદાન નોંધાયું હતું. સવજી ચૌધરી, આકાશવાણી સમાચાર, banaskantha.
રાજ્યના ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ એગ્રીસ્ટેક પર ટેકનિકલ ખામી સર્જાતા તેમાં હાલ પૂરતી નોંધણી થઈ શકશે નહીં એમ રાજ્ય સરકારની એક યાદીમાં જણાવાયું છે. પોર્ટલ પર ખામીને દૂર કરીને નોંધણી પ્રક્રિયા શરૂ કરી ખેડૂતોને આ માટે જાણ કરવામાં આવશે. કેન્દ્ર સરકારની સૂચના અનુસાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂતોને આગામી ડિસેમ્બર મહિનાનો હપ્તો મેળવવા પચીસ નવેમ્બર પહેલા નોંધણી ફરજિયાત પૂર્ણ કરવા જણાવાયું હતું, પરંતુ હાલમાં પોર્ટલ પર ટેકનિકલ ખામી સર્જાતા નોંધણી પ્રક્રિયા અટકી ગઈ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં અઢી લાખથી વધુ ખેડૂતોની નોંધણી પૂર્ણ થઈ છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. સુરેન્દ્રનગર જિલ્લામાં છસો ત્રેવીસ ગામોમાં પશુધન વસ્તી ગણતરી હાથ ધરાઈ છે. દરમિયાન સોળ જેટલી જાતના પશુઓની અને બસો ઓગણીસ પ્રજાતિઓની ગણતરી કરાશે. સમગ્ર દેશમાં આ નવેમ્બરથી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીના ચાર માસ દરમિયાન એકવીસમી પશુ ગણતરી હાથ ધરાશે, જેના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લામાં ભારત સરકાર દ્વારા બનાવાયેલી મોબાઈલ એપ્લિકેશનની મદદથી પશુપાલકોના ઘરે જઈને હાથ ગણતરી કરાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે દર પાંચ વર્ષે થતી આ વસ્તી ગણતરી સરકારની પશુ વિષયક યોજનાઓ, રોગચાળા નાબૂદી અને તે માટે આગોતરા રસીકરણ જેવી કામગીરી માટે ઉપયોગી બની રહે છે.
gujarat રાજ્ય પ્રવાસન નિગમ દ્વારા બે અનોખી ફોટોગ્રાફી સ્પર્ધા યોજાઈ રહી છે. ઓગણીસ નવેમ્બરથી શરૂ કરાયેલી આ સ્પર્ધામાં ચોવીસ નવેમ્બર સુધી ફોટોગ્રાફીના ઉત્સાહીઓ તેમના પોતાના દ્રષ્ટિકોણ દ્વારા રાજ્યની સુંદરતા દર્શાવવા આમંત્રિત કરાયા છે. આ સ્પર્ધા થકી gujarat પ્રવાસન વાયબ્રન્ટ રાજ્યની વણખેડાયેલી સુંદરતા અને રાજ્યના ઓછા જાણીતા આકર્ષક સ્થળોને વિશ્વ સમક્ષ લાવવાનો પ્રયાસ છે. આ સ્પર્ધામાં ભાગ લેવા ફોટોગ્રાફર્સે સત્તાવાર અરજીપત્ર દ્વારા અરજી મોકલવાની રહેશે. સબમિશનમાં D S L R, mirrorless camera, drone કે ગોપ્રોનો ઉપયોગ કરીને લીધેલા ઉચ્ચ ગુણવત્તાની તસવીરો હોવી જોઈએ. મોબાઈલ ફોનથી લીધેલા ફોટોગ્રાફ્સ સ્વીકારવામાં આવશે નહીં. તસવીરો જેપીઈજી, જેપીજી અથવા તો પીએનજી ફોર્મેટમાં હોવી જરૂરી છે. દરેક સ્પર્ધકે દરેક શ્રેણી દીઠ ત્રણ તસવીર મોકલી શકે છે. વિજેતા તસવીરને gujarat ટુરિઝમ બે હજાર પચીસના કેલેન્ડરમાં તેમજ gujarat ટુરિઝમની સત્તાવાર સોશિયલ મીડિયા ચેનલ્સ પર સ્થાન મળી છે. અમદાવાદ શહેરમાં મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સડતાલીસ adharcard નોંધણી કેન્દ્રો આવતીકાલે બાર વાગ્યા બાદ બંધ રહેશે. અમદાવાદના અમારા પ્રતિનિધિ આશિષ પંચાલ જણાવે છે કે ભારત સરકાર દ્વારા આધાર કાર્ડના કર્મચારીઓને તાલીમ આપવાની હોવાથી આવતીકાલે adharcard કેન્દ્રો સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી કાર્યરત રહેશે. કચ્છના dholaviraનો ભારત સરકારના સ્વદેશ દર્શનના બીજા તબક્કાની પરિયોજના હેઠળ સર્વગ્રાહી વિકાસ કરાશે. યુનેસ્કોના વિશ્વ ધરોહર સ્થળોમાં સામેલ dholaviraમાં એકસો પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે કચ્છની સંસ્કૃતિ, કળા અને ઇતિહાસને ઉજાગર કરતા લાઇટ એન્ડ સાઉન્ડ શો સહિતના વિવિધ વિકાસ કાર્યો હાથ ધરાશે. ભારત સરકાર દ્વારા સ્વદેશ દર્શનના બીજા તબક્કા અંતર્ગત રાજ્યના dholavira અને દ્વારકા સહિત દેશના પચાસ સ્થળોની પસંદગી કરાઈ છે. dholaviraને ટકાઉ અને પ્રતિભાવ પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાના હેતુસર બે ભાગમાં કામગીરી કરાશે. પ્રથમ તબક્કામાં સંસ્કૃતિ ગામ, amphitheatre, tent city, tourist plaza અને રસ્તાના વિકાસ કામ કરાશે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં માત્ર બે દિવસમાં દસ દર્દીઓની લિથોટ્રિપ્સીની ઓપરેશન વગર જ પથરીની સારવાર કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે પથરીની સારવાર માટે દર્દીઓએ હવે ખાનગી હોસ્પિટલમાં જવાની જરૂર નથી. હાલમાં પથરીની સારવાર માટેની પ્રતીક્ષા યાદીમાં રહેલા ચાલીસ દર્દીઓની ઝડપથી સારવાર કરાશે. આ અંગે સિવિલ હોસ્પિટલ યુરોલોજી વિભાગના વડા ડોક્ટર શ્રેણિક શાહે જણાવ્યું કે લિથોટ્રિપ્સી એ પથરીને તોડવા માટે એક સુરક્ષિત, અસરકારક અને દર્દી માટે અનુકૂળ સારવાર પદ્ધતિ છે. પૂર્વ kutch સ્થાનિક ગુના શાખાએ દુબઈથી ગેરકાયદે લવાયેલા સોપારીના જથ્થા સાથે ત્રણ આરોપીઓને પકડ્યા છે. પૂર્વ kutch જિલ્લાના અમારા પ્રતિનિધિ હેમાંગ પટણી જણાવે છે કે પકડાયેલા આરોપીઓએ કરચોરીથી બચવા માટે નકલી કાગળો બનાવી આ જથ્થો ગેરકાયદેસર રીતે રાજ્યમાં લાવી રહ્યા હતા. આરોપીઓ પાસેથી એક કરોડ એકસઠ લાખ પંચ્યાસી હજાર રૂપિયાની કિંમતના ત્રેપન હજાર નવસો પચાસ કિલો સોપારીના જથ્થા સહિત સવા બે કરોડ રૂપિયાનો માલસામાન કબજે કરાયો છે.
દિલ્હીમાં યોજાયેલી karate India organisation federation cup સ્પર્ધામાં ડાંગના બે યુવાનોને કાંસ્ય ચંદ્રક મળ્યો છે. કરાટે રમતગમત સંગઠનના ગૌરંગકુમાર ભીવસન અને વૈભવ મહાલા નામના બે યુવાનોએ વિવિધ રાજ્યોમાંથી આવેલા રમતવીરોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન દ્વારા આ સિદ્ધિ હાંસલ કરી છે. અંતમાં જોઈએ મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકારની somnath ખાતે યોજાયેલી chintanshibirના બીજા દિવસે ડીપ Technologyના ઉપયોગ સહિતના વિષયોની ચર્ચા થઈ. banaskanthaની વાવ વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે આવતીકાલે મતગણતરી હાથ ધરાશે. રાજ્યના ખેડૂત નોંધણી પોર્ટલ એગ્રીસ્ટેક પર ટેકનિકલ ખામી સર્જાતા ખેડૂતો હાલ પૂરતી નોંધણી કરાવી શકશે નહીં. વિશ્વવિખ્યાત dholaviraનો એકસો પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે વધુ વિકાસ કરાશે. અને દિલ્હીમાં યોજાયેલી karate India organisation federation cup સ્પર્ધામાં ડાંગના બે યુવાનોએ કાંસ્ય ચંદ્રક જીત્યો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.